ડીસા નજીક આવેલા જૂના ડીસા ગામમાંથી એક ગંભીર સમાચાર સામે આવ્યા છે, જ્યાં અનિયંત્રિત કચરાના નિકાલ અને તેને સળગાવવાના કારણે સ્થાનિકોનું જીવન મુશ્કેલ બની ગયું છે. લોકોમાં રોગચાળાની દહેશત ફેલાઈ છે અને તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડીસા તાલુકાના જૂના ડીસા ખાતે આવેલા ગંગાજી વહોળા નજીકનો આ વિસ્તાર આજે ગંદકી અને પ્રદૂષણનું કેન્દ્ર બની ગયો છે. જીઆઈડીસી અને આસપાસની ફેક્ટરીઓ તેમજ અન્ય લોકો બેફામ રીતે અહીં રોડની સાઈડમાં કચરો ઠાલવી રહ્યા છે. આ કચરામાં માત્ર સામાન્ય કચરો જ નહીં, પણ મરેલા પશુઓ, મેડિકલ વેસ્ટ, સડેલા શાકભાજી અને મરચાની ફેક્ટરીઓમાંથી નીકળતા મરચાના ટુંડા પણ નાખવામાં આવે છે. હદ તો ત્યાં થાય છે જ્યારે આ કચરાને અહીં સળગાવી દેવામાં આવે છે. મરચાના ટુંડા સળગતા આંખોમાં ભયંકર બળતરા અને ઇન્ફેક્શન થઈ રહ્યા છે અને મેડિકલ વેસ્ટ સહિતના દુર્ગંધ મારતા કચરાના ધુમાડાથી સમગ્ર વિસ્તારમાં શ્વાસ લેવો મુશ્કેલ બન્યો છે. આસપાસના ગરીબ અને સામાન્ય પરિવારો માટે આ પ્રદૂષણ મોટો ખતરો બની ગયું છે. રોગચાળો ફાટી નીકળવાની દહેશતથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આ બેદરકારીના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ કચરાના ઢગલા હટાવવામાં નહીં આવે અને કચરો નાખનારાઓ સામે પગલાં લેવામાં નહીં આવે, તો ગમે ત્યારે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળી શકે છે. તો સવાલ એ છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે? જૂના ડીસાના રહીશોની આ ગંભીર સમસ્યાનો અંત ક્યારે આવશે તે જોવું રહ્યું.